Welcome to Bhargavis Kitchen. તો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલો મસાલા રોટલો બનાવીશું અને આ રોટલો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અત્યારે શિયાળાની સિઝનમાં લીલું લસણ અને મેથી મળતી હોય છે, તો એનો આપણે ઉપયોગ કરીને આજે એકદમ સરસ સ્ટફિંગ તૈયાર કરીને ભરેલો મસાલા રોટલો બનાવીશું. અને આ કાઠિયાવાડી ભરેલો રોટલો બનાવવા માટે અહીંયા આપણે અડધા કપ જેટલું લીલું લસણ મેથી લઈશું. હવે અહીંયા આપણે એક તેલ 3થી 4 ચમચી તેલ લઈશું, એમાં અજમો, જીરું, હિંગ અને લસણ નાખીશું અને ત્યાર પછી મરચાં એડ કરીશું. અહીંયા 2 નંગ મરચાં સમારીને લીધા છે. ત્યાર પછી આપણે અડધો કપ જેટલું લીલું લસણ ઝીણું સમારીને લીધું છે, એને આપણે 2 મિનિટ સાંતળી લઈશું. અહીંયા લસણને થોડુંક મીડિયમ ગેસ ઉપર 2 મિનિટ સાંતળી લેવાનું છે. ત્યાર પછી લસણ સાંતળાઈ જાય એટલે આપણે મેથી એડ કરીશું અને મેથીને અહીંયા મેં સારી રીતે ધોઈ અને રફલી ચોપ કરી લીધી છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા, જીરું અને મરચું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમે લીલા મરચાં વધારે ક્વોન્ટિટીમાં લીધા હોય તો લાલ મરચું લેવાની જરૂર નથી. હવે અહીંયા આપણે સ્લો ગેસ ઉપર 2થી 5 મિનિટ માટે થવા દઈશું. તો 2થી 5 મિનિટની અંદર આપણું આ સ્ટફિંગ બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ સરસ ટેસ્ટી લાગે છે આ સ્ટફિંગ. તમે આને એમની પણ રોટલા સાથે ખાશો ને તો પણ ખૂબ જ સરસ લાગે છે. હવે અહીંયા આપણું સ્ટફિંગ રેડી છે. હવે આપણે બાજરાનો રોટલો બનાવીશું. તો આપણે 1 કપ બાજરાનો લોટ લીધો છે, એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે તમે થોડું થોડું પાણી રેડીને અહીંયા સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. અહીંયા બાજરાના લોટના તમે રોટલા કરશો ને ત્યારે તમે જેટલો લોટને સારી રીતે મસળશો ને એટલો રોટલો મીઠો લાગશે. અને અત્યારે શિયાળામાં બાજરીનો રોટલો ખાવાથી આપણા શરીરમાં ગરમી પેદા થાય છે અને જો તમને વાત, પિત્ત, કફ ને બધા થતું હોય ને તો આ રોટલો ખાવાથી એ જલ્દી આપણને આરામ પણ આપે છે. હવે આ રીતે આપણે રોટલાને એક લાડવો વાળી લીધો અને પછી આ રીતે બે હાથને આંગળીની મદદથી વચ્ચે થોડો ખાડો કરી લેવાનો છે અને એની અંદર આપણે 2 ચમચી જેટલું આ લીલા લસણ મેથીનું જે સ્ટફિંગ બનાવ્યું છે ને એ આપણે એની અંદર સારી રીતે ભરી લેવાનું છે. અને આ રીતે લોટને પ્રેસ કરતા જઈશું અને આ કચોરીનો જેમ શેપ આપીએ છીએ ને એમાં આપણે આ રીતે રોટલાને ભરી લેવાનો છે અને બે હાથની વચ્ચે રાખીને આ રીતે રોટલાને આપણે ટીપી લેવાનો છે. જો તમને ટીપતા ના ફાવે ને તો થોડો લોટ છાંટીને તમે ઓરસિયા ઉપર કે પાટલી ઉપર એને હાથથી પણ ટીપી શકો છો. તો અહીંયા જુઓ, આપણે એકદમ સરસ રોટલો ટીપાઈને તૈયાર થઈ ગયો છે. એને તાવડી ગરમ કરીને રાખી છે, એની ઉપર એડ કરીશું અને થોડોક શેકાય એટલે આપણે પલટાવી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. તો હવે બીજી બાજુ સરસ ચડી જાય ને એટલે આપણે રોટલાને ફેરવી લઈશું. તો અહીંયા રોટલાને બધી બાજુથી સારી રીતે ચડવવાનો છે. હવે આપણે આને બીજી બાજુ ચડવવી દઈશું. તો અહીંયા એકદમ સરસ ટેસ્ટી એવો મસાલા રોટલો તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો સરસ ફૂલીને પણ તૈયાર થયો છે, એકદમ સરસ દડા જેવો ફૂલ્યો છે. હવે એની ઉપર આપણે ઘી લગાવી લઈશું.
તમે આ રોટલાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો આ રીતે સરસ એકદમ ટેસ્ટી ભરેલો રોટલો એટલો સરસ લાગે છે ને, તો તમને પણ જરૂરથી ટ્રાય કરજો. મળીશું એક નવા વીડિયો સાથે. બાય.